ગુજરાતની ડબલ એન્જિન સરકારે ગઈકાલે વર્ષ 2025-26નું બજેટ રજૂ કર્યું છે. બજેટમાં અમે લોકોને ખૂબ મદદ કરીએ છીએ, લાભ આપીએ છીએ એવું ચિત્ર રજૂ કરવામાં આવ્યું, પણ ગુજરાત સરકારની નીતિ એવી રહી છે કે દેવું કરીને ઘી પીતા હોય એવી સ્થિતિનું નિર્માણ છે. અને દિવસે દિવસે ગુજરાત સરકાર તો દેવું વધારે છે, પણ ગુજરાતની જે 6 કરોડ જનતા છે એના માથા પર પણ દિવસે દિવસે દેવું વધતું જાય છે. અહીંયા જે સરકારે આંકડા રજૂ કર્યા છે એ મુજબ 2023-24માં જે જાહેર દેવું છે 3,77,962 કરોડ છે. એ જ રીતે 24-25નો જે સુધારેલો અંદાજ રજૂ કરવામાં આવ્યો એ મુજબ 24-25ના સુધારેલ અંદાજ મુજબ રાજ્યનું દેવું 3,99,633 કરોડ થયું અને 6 કરોડની વસ્તી ગણીએ તો એ મુજબ પ્રતિ વ્યક્તિ, પ્રતિ ગુજરાતી 66,000 રૂપિયાનું દેવું આજે ગુજરાતના એક એક વ્યક્તિને માથે, નવું જન્મ લેનાર બાળકના માથે છે. એ જ રીતે 2025-26નો જે અંદાજ રજૂ થયો એ મુજબ દેવું વધી અને 4,55,537 કરોડ થશે. 3 વર્ષનું આગામી જોઈએ અંદાજ તો 26-27ના વર્ષના અંતે દેવું વધીને 4,73,651 કરોડ થશે અને 27-28 વર્ષનો જે અંદાજ મૂક્યો છે એ મુજબ દેવું વધી અને 5,38,651 કરોડ થશે. એટલે 3 વર્ષ પછી પણ જે બાળક જન્મ લેશે એના માથે 3 વર્ષ પછી એટલે કે 27-28ના વર્ષમાં દેવું વધીને 89,000 રૂપિયા પ્રતિ ગુજરાતી થવા જઈ રહ્યું છે. એટલે ઉત્સવો, તાઇફા, પોતાના માનીતાઓને લાભ કરાવવા માટે જે દેવું વધી રહ્યું છે, જે બજારમાંથી મોટા પ્રમાણમાં લોનો લેવાઈ રહી છે, આજે જ જે વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં જવાબ આપ્યા છે એ મુજબ છેલ્લા 2 વર્ષમાં જે બજારમાંથી કે રાજ્ય સરકારે લોન લીધી એ નાણાકીય સંસ્થાની લોનો છે, બજારમાંથી લોન લેવામાં આવી છે અને કેન્દ્રીય દેવું છે. ખાલી બજારમાંથી લેવામાં આવેલી લોનોનો આંકડો જોઈએ તો છેલ્લા 2 વર્ષમાં 94,000 કરોડ રૂપિયાની લોન બજારમાંથી લેવામાં આવી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આજે દેવું દિવસે દિવસે સરકાર વધારી રહી છે. સરકારની ખોટી નીતિઓને કારણે દેવું વધી રહ્યું છે અને ગુજરાતના એક એક વ્યક્તિના માથે પણ દેવું વધી રહ્યું છે. એવું નાણાકીય વ્યવસ્થાપન આ સરકારનું જોવા મળે છે, જે આવનારા દિવસોમાં આપણા સૌના માટે ખૂબ ચિંતાજનક બાબત છે.
બીજો નર્મદા. એક તરફ ગુજરાતમાં મોંઘું શિક્ષણ લઈ અને સરકારી ભરતીની રાહ જોતા લાખોની સંખ્યામાં બેરોજગાર યુવાનો છે. સતત સરકાર ભરતી કેલેન્ડરની વાત કરે છે, કાયમી રોજગાર આપીશું એના સ્વપ્ન બતાવે છે. પ્રધાનમંત્રી શ્રી ભાષણો કરે કે દર વર્ષે 2 કરોડ યુવાનોને રોજગાર આપીશું, પણ ગુજરાતમાં સમાન કામ સમાન વેતનની આશા તો યુવાનોએ છોડી દીધી છે. કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે સતત એમનું શોષણ થઈ રહ્યું છે. એક તરફ સરકારી વિભાગોમાં એના બોર્ડ નિગમોમાં મોટા ભાગની જગ્યાઓ ખાલી છે, બીજી તરફ લાખો બેરોજગાર યુવાનો લાયકાતવાળા સરકારી ભરતી માટે સતત તૈયારી કરે છે, એના માટે મહેનત સંઘર્ષ કરે છે અને તેમ છતાં કાયમી ભરતી કરવામાં આવતી નથી. આ સરકાર કેવી રીતે યુવાનોને છેતરે છે, અન્યાય કરે છે, એનો એક જ દાખલો આજે આપવો છે. આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં અમે પ્રશ્ન પૂછ્યો હતો કે સરકારના અન્ન નાગરિક પુરવઠા વિભાગ હસ્તકના જે બોર્ડ નિગમ છે એમાં મંજૂર મહેકમ જે છે એ 1431 છે, એની સામે કાયમી ભરતી થયેલી હોય એવા ફક્ત ને 419 લોકો છે. એટલે 1431ના મંજૂર મહેકમ સામે કાયમી ભરતી થઈ હોય એવા 419 લોકો છે. એ જ નિગમમાં આઉટસોર્સિંગથી 672 લોકોની સેવા લેવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ કે 1431 જગ્યાઓ હોવા છતાં ફક્ત 419 જગ્યાઓ ભરવામાં આવી છે. 672 જગ્યાઓ પર આઉટસોર્સિંગથી સેવાઓ લેવામાં આવે છે અને તેમ છતાં પણ લગભગ 340 જગ્યાઓ ખાલી છે. આ એટલા માટે કહીએ છીએ કે મોટે ભાગની જગ્યાઓ પર કાયમી ભરતી કરવામાં આવતી નથી. આઉટસોર્સિંગથી સેવાઓ લઈ અને યુવાનોનું શોષણ કરવામાં આવે છે. સમાન કામ સમાન વેતનની વાત માનવામાં નથી આવતી, એ અધિકાર આપવામાં નથી આવતો. આ તો એક જ બોર્ડ નિગમનો દાખલો છે, પણ મારી પાસે ગુજરાતના તમામ બોર્ડ નિગમની વિગતો પણ છે. એ દરેક બોર્ડ નિગમમાં મંજૂર મહેકમ સામે મોટા ભાગની જગ્યાઓ ભરવામાં આવેલી નથી. મોટા ભાગની જગ્યાઓ પર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટથી સેવા લેવામાં આવે છે અને યુવાનોનું શોષણ કરવામાં આવે છે. આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટથી સેવા લેવાય છે એના કારણે એ યુવાનોને જોબ સેટિસ્ફેક્શન તો નથી મળતું, એનું શોષણ થઈ રહ્યું છે, પણ સાથે સાથે એની આર્થિક જવાબદારીઓ નક્કી કરવાની આવે તો પણ થઈ શકતી નથી. મોટા પ્રમાણમાં એમાં ગેરરીતિ ને ભ્રષ્ટાચાર થાય એના માટે એક વ્યવસ્થિત આયોજનપૂર્વક આ આઉટસોર્સિંગની સેવાઓ લેવામાં આવે છે, જેથી કરીને એમના મળતિયાઓને જ આમાં લગાડી શકાય, એમના માનીતા લોકોને જ આમાં લગાડી શકાય, એમના રાજકીય કામ કરવાવાળા લોકોને જ આમાં આઉટસોર્સિંગમાં લગાડી શકાય એવું એક વ્યવસ્થિત ષડયંત્ર આ સરકારમાં ચાલી રહ્યું છે. એનો ઉત્તમ દાખલો આજે પ્રશ્નોત્તરીમાં અન્ન નાગરિક પુરવઠા નિગમમાંથી જોવા મળે છે. નર્મદા યોજના એ ગુજરાતની જીવાદોરી સમાન છે. નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વારંવાર નર્મદા યોજનાને રાષ્ટ્રીય યોજના જાહેર કરવા માટે ભાષણો પણ કરતા હતા, રજૂઆત પણ કરતા હતા અને ઉપવાસ પર પણ બેસતા હતા. આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા, ગુજરાતીઓના આશીર્વાદથી બન્યા અને તેમ છતાં ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના માટે સહેજ પણ ચિંતા કરતા નથી. એને રાષ્ટ્રીય યોજના તો જાહેર નથી કરતા, પણ જે બાજુના આપણા પડોશી રાજ્યો છે, જે આપણા નર્મદા યોજનાના ભાગીદાર રાજ્યો છે, પુનર્વસન અન્ય જે ખર્ચ થાય છે એ પેટે એમની પાસેથી હિસ્સો લેવાનો છે. અને પહેલા એમ કહેતા હતા કે ત્યાં પડોશમાં કોંગ્રેસની સરકારો છે એટલે હિસ્સો સમયસર નથી આપતા, સહકાર નથી આપતા, કેન્દ્રની સરકાર એમાં મદદ નથી કરતી. પણ હવે તો કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જે ભાગીદાર રાજ્યો છે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન, એ પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તેમ છતાં પણ એમનો જે નિયમ મુજબનો હિસ્સો આપવાનો છે, જે એમની પાસેથી લેવાની રકમ છે, એ નહિવત પ્રમાણમાં મળી રહી છે. આજે વિધાનસભામાં ગઈકાલે પ્રશ્નોત્તરીમાં જે આંકડા આવ્યા છે કે પડોશી રાજ્યો પાસેથી, ભાગીદાર રાજ્યો પાસેથી છેલ્લા 2 વર્ષમાં કેટલી લેણી રકમ લેવાની થાય, તો આજની તારીખે 31/11/24ની સ્થિતિએ જોઈએ તો 7,720 કરોડ રૂપિયા આપણે ભાગીદાર રાજ્યો પાસેથી લેવાના નીકળે છે. એની સામે છેલ્લા 2 વર્ષમાં વસૂલાત કેટલી આવી? તો વસૂલાત ફક્ત 2 વર્ષમાં ફક્ત ને ફક્ત 52 કરોડ રૂપિયા એક વર્ષે આવીને બીજા વર્ષે 52 કરોડ રૂપિયા આવી. એટલે આખો સરવાળો જોઈએ તો 7,700 કરોડની સામે પ્રતિ વર્ષ 1% કરતા પણ ઓછી વસૂલાત આવે છે. અને એમાં પણ બાજુનું રાજ્ય મધ્યપ્રદેશ પાસેથી છેલ્લા 2 વર્ષની વસૂલાતના આંકડા જોઈએ તો 0-0 છે. એટલે મધ્યપ્રદેશની ભાજપની સરકાર છે, કેન્દ્રમાં ભાજપની સરકાર છે, ગુજરાતમાં ભાજપની સરકાર છે, પણ બાજુનું રાજ્ય વસૂલાત પેટે 0-0 આપણને આપે છે.
ત્યારે એક બાજુ એમ થાય કે મોસાળમાં મા પીરસવાવાળી વધારે મદદ કરશે, એ તો નથી થતી. નર્મદા યોજનાને રાષ્ટ્રીય યોજના જાહેર પણ નથી કરવામાં આવતી, પણ પડોશના રાજ્યો જે એમના ભાગીદાર રાજ્યો છે એમને પણ વસૂલાત કરવામાં પણ આ સરકાર સદંતર નિષ્ફળ રહી છે. એટલે પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરીએ છીએ, ડબલ એન્જિનની સરકારને પણ વિનંતી કરીએ છીએ કે પ્રધાનમંત્રીશ્રી આ વસૂલાત માટે લાલ આંખ બતાવો. અને આપણા જે મૃદુ મુખ્યમંત્રી છે એમને પણ કહેવા માંગીએ છીએ કે ખાલી મૃદુ બનીને ના રહો, આ વસૂલાત માટે મક્કમ બનો, એવું ગુજરાતના લોકો આજે માંગ કરી રહ્યા છે કે ગુજરાતીઓ પાસેથી જબરન ટેક્સ વસૂલવામાં આવે છે, પણ બાજુના પડોશી રાજ્યો જે ભાગીદાર રાજ્યો છે એમની પાસેથી વસૂલાત કરવામાં આ સરકાર મક્કમતા દેખાડતી નથી. ત્યારે મુખ્યમંત્રી શ્રી મક્કમ બને અને પ્રધાનમંત્રી શ્રી લાલ આંખ બતાવે એવી માગણી કરીએ છીએ.